Babra પંથકમાં ગઈકાલે પડેલા વાવાઝોડા સાથે વરસાદે ભયંકર તબાહી અને તારાજી સર્જી દીધેલી છે. Babra પંથકમાં ગઈકાલે પડેલા વાવાઝોડા સાથેના વરસાદે ભયંકર તારાજી સર્જેલી હતી. 100 આસપાસના વીજપોલ, વૃક્ષો ધરાશાયી થયેલા છે. Babra પંથકમાં વરસાદે સર્જેલી ભયંકર તારાજી જોઈએ તો પાણી પુરવઠા કચેરીની દિવાલ ધરાશાયી થઈ ગઈ છે. વૃક્ષો ધરાશાયી થતાં વાહનોને વ્યાપક નુકસાની થવા પામેલી છે. જીનિંગ મિલમાં કપાસનું કરોડો રૂપિયાનું નુકસાન થયેલું છે. જીનિંગ મિલમાં રાખેલા કપાસના ઢગલાઓ વરસાદી પાણીમાં પલળી ગયેલા છે. જીનિંગ મિલમાં પ્રોસેસ કરેલા કપાસની 200 ગાંસડીઓ વરસાદી પાણીમાં નષ્ટ થઈ ગઈ છે. ગોડાઉનમાં સાચવેલા કપાસિયા વરસાદી પાણીમાં નષ્ટ થઈ ગયેલા છે. કપાસના 40 ટ્રક વરસાદી પાણીમાં નષ્ટ થઈ ગયેલા છે. Babra જીઆઈડીસીના પતરાના શેડ ઉડી ગયેલા હતા. આ મિની વાવાઝોડાએ અને કમોસમી વરસાદે Babra પંથકને તહસ નહસ કરી નાખેલો છે. Babra પંથકના ઇંગોરાળા ગામે ઉપરવાસમાં સારો એવો વરસાદ પડતા ગામમાં આવેલ વોકળી નદી વહેતી થયેલી છે. Babra પંથકમાં ચોમાસા જેવો માહોલ સર્જાયેલો છે.